નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે પાંચસો ટીવી ચેનલ હવે મફતમાં તમને જોવા મળશે. બોર્ડની પરીક્ષા હવે વર્ષમાં બે વખત લેવાશે. ટેકાના ભાવમાં ભલામણો કરવામાં આવી. નવા વર્ષમાં બેન્ક ખાતા થશે બંધ. એફઆઈઆર ઘરે બેઠા તમે નોંધાવી શકશો. રેલવે ટિકિટ બાળકો માટે એક નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. રેશન કાર્ડમાં મળશે નવ વસ્તુ ફ્રીમાં. હવે વાત કરી લઈએ ખેડૂતોને મોટી રાહતની, દેવા માફી અંગેના ફેંસલાની વાત કરીએ. પછી વાત કરી લઈશું કે ખેડૂતો સરકારી અને લાભો તમે ઘરે બેઠા કેવી રીતે મેળવી શકશો. શું ગુજરાત ખરેખર સમૃદ્ધ છે? તો વાત કરી લઈએ આગળ, ખેડૂતો અને ગરીબોને મળશે મોટી ભેટ. વીમા વગર વાહન ચલાવશે તો થશે જેલ. ખેડૂતોની વારી આવી ગુજરાતની હાઈકોર્ટ. વાત કરી લે ગુજરાતમાં યોજનાઓ કેમ અધૂરી. વાત કરી લઈશું મહિલાઓને મળશે મફત ગેસ કનેક્શન. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે આની વિગતે ચર્ચા કરીએ તો સૌથી મોટા સમાચાર આપણી સામે આવી રહ્યા છે કે મફતમાં મળશે પાંચસો ટીવી ચેનલ. તો કેવી રીતે, તો જાણીએ આપણે કે બીએસએનએલ અને તાજેતરમાં કેટલાક રાજ્યોમાં તેની ઇન્ટરનેટ પ્રોટોકોલ આધારિત એટલે કે આઈપીટીવી સર્વિસ શરૂ કરી દીધી છે, જેના દ્વારા યુઝર્સને મફતમાં પાંચસો લાઈવ ટીવી ચેનલ જોવા મળશે અને આ માટે તમારે કોઈ સેટઅપ બોક્સની જરૂર રહેતી નથી. કંપનીએ આ સર્વિસને હવે સત્તાવાર રીતે ગુજરાત ટેલિકોમ સર્કલમાં આ સેવા શરૂ કરી છે. આ વાત કરીએ ભારતની પ્રથમ ફાઇબર આધારિત ઇન્ટરનેટ ટીવી સર્વિસ છે, જે યુઝર બેઝને બફરિંગ વિના ક્લિયર ક્વોલિટીમાં પાંચસોથી વધુ લાઈવ ટીવી ચેનલો અને પ્રીમિયમ પે ટીવી કોન્ટેન્ટનો આનંદ માણવાની સુવિધા આપે છે. હવે વાત કરી લઈએ બોર્ડની પરીક્ષા બે વખત લેવાશે તો આવતા વર્ષથી શાળા શિક્ષણના કેટલા મોટા ફેરફાર થવાના છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પોતે આ માહિતી આપી કે તેમણે કહ્યું કે બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાનો નિર્ણય આગામી શૈક્ષણિક સત્ર એટલે કે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં લાગુ કરવામાં આવશે. આ માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ભલામણો માટે ધોરણ અગિયાર અને બારમાં સેમિસ્ટર સિસ્ટમ લાગુ કરવાની પણ તૈયારીઓ ચાલી રહી છે. હવે ટેકાના ભાવમાં ભલામણની વાત કરીએ તો ગુજરાત કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. આ બેઠકમાં કૃષિ જણસીના ટેકાના ભાવનો રાજ્ય કૃષિ ભાવ પંચે નક્કી કર્યો છે. ટેકાના નક્કી કરાયેલ ભાવમાં કેન્દ્ર સરકારે ભલામણ માટે મોકલવામાં આવ્યા છે. તો કે કપાસના પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણ હજારની ભલામણ કરવામાં આવી છે. બાજરીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણ હજાર પાંચસોની ભલામણ કરવામાં આવી છે. જુવારમાં પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર પાંચ હજાર છસોની ભલામણ કરવામાં આવી છે. મકાઈમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ચાર હજાર પાંચસો ને પચાસની ભલામણ કરવામાં આવી છે. તુવેરમાં પ્રતિ ક્વિન્ટલ નવ હજાર સોની ભલામણ કરવામાં આવી છે. મગમાં પ્રતિ ક્વિન્ટલ નવ હજાર સાતસોની ભલામણ કરવામાં આવી છે. અડદમાં પ્રતિ ક્વિન્ટલ નવસો ને નવ હજાર પાંચસોની ભલામણ કરવામાં આવી છે. મગફળીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા આઠ હજાર છસોની ભલામણ કરવામાં આવી છે અને તલમાં પ્રતિ ક્વિન્ટલ બાર હજારની ભલામણ કરવામાં આવી છે.
હવે નવા વર્ષે બેન્ક ખાતા થશે બંધ. તો કે ભારતીય રિઝર્વ બેંકના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેન્ક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા બાર મહિનામાં કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ નથી કરી એવા ખાતા નિષ્ક્રિય કરાશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા ખાતા પણ એક જાન્યુઆરીથી બંધ થઈ જશે. અને ડોરમેન્ટ એકાઉન્ટ એટલે કે એક એવું એકાઉન્ટ જેમાં બે વર્ષથી વધુ સમયમાં વ્યવહાર નથી થયો, તો આને પણ બંધ કરવાની શક્યતા છે. હવે વાત કરીએ એફઆઈઆર ઘરે બેઠા તમે નોંધાઈ શકશો. એફઆઈઆર ગુજરાતમાં સરકાર હવે લોકો તમામ ફાઇલ કરવાની સુવિધા આપવા જઈ રહી છે, ત્યારે અગાઉ વાહન ચોરી કે મોબાઈલના ચોરીના કિસ્સામાં સિટીઝન પોર્ટલ અથવા તો સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ દ્વારા ફરિયાદ નોંધાવી શકતા હતા, પરંતુ હવે દરેક પ્રકારની પોલીસ ફરિયાદ ઓનલાઈન કરી શકાશે. ચોરી, લૂંટ, હુમલો, સાયબર ક્રાઇમ, હુમલો, ધાક ધમકી, દુરુપયોગ, ખંડણી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા. હવે પોલીસ સ્ટેશનમાં ગયા વગર ઘરે બેઠા આ બધી જ તમે એફઆઈઆર કરી શકશો. હવે વાત કરી લઈએ રેલવે ટિકિટને લઈને બાળકો માટે નવા નિયમની. તો કે રેલવે બાળકોની ટિકિટને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમ બનાવ્યા છે. જો તમારા બાળકની ઉંમર પાંચથી બાર વર્ષની છે તો તમારે રેલવેમાં ટિકિટ ખરીદવી જરૂરી છે. જો તમને લાગે કે તમારા બાળક માટે સીટ જોઈતી નથી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જો તમારે સીટ જોઈતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરાવવી પડશે. અને એકથી ચાર વર્ષની વયના બાળકો માટે મફત મુસાફરી રહેશે. રેશન કાર્ડ ધારકો માટે નવ વસ્તુ મળશે ફ્રીમાં. તો કે રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લાભાર્થી માટે આનંદદાયક સમાચાર છે, કારણ કે હવે લાભાર્થીને નવ વસ્તુ મફતમાં મળશે, જેમાં ઘઉં, કઠોળ, ચણા, મીઠું ખાંડ, સરસવનું તેલ અને લોટ, સોયાબીન અને મસાલાનો પણ સમાવેશ થશે. જોકે પુરવઠા વિભાગ અધિકારીઓને પણ આ યોજના અંગે અમલ કરવામાં સૂચના આપવામાં આવી છે. હવે વાત કરી લઈએ ખેડૂતોને મોટી રાહત. તો કે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી અંગેની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન માફીની જાહેરાત કરી હતી. તેવામાં ખેડૂતોની આવક બમણી કરવા માટે વાસ્તવિકતા દેવા અંગેનો ફેંસલાની વાત કરીએ તો કે ખેડૂતોની આવક બમણી કરવા માટે વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતની ખેડૂતોની માસિક આવક બહુ જ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો કે ગુજરાતના ખેડૂતોની આવક દ્રષ્ટિમાં અગિયારમા ક્રમે છે. ઉપર ફોટામાં અન્ય રાજ્યના આવક જોઈ શકાય છે અને ગુજરાતના ખેડૂતોની માસિક આવક રૂપિયા બાર હજાર છસો રૂપિયા રાખવામાં આવી, ત્યારે પંજાબ અને હરિયાણા, મેઘાલયમાં ખેડૂતોની વાર્ષિક આવક પચીસ હજાર કરતાં પણ વધારે છે. જ્યારે ખેડૂત પોતાની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતનું દેવું રહ્યું છે. તો ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ બે લાખ રૂપિયા સુધીનું દેવું છે. તો ગુજરાત રાજ્યના ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાત રાજ્યના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતના પાકમાં પૂરતો ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતના આવકમાં સુધારો થઈ શકે છે. તો મિત્રો, તેલંગાણા, તમિલનાડુ અને આવા અન્ય ઘણા રાજ્યોમાં દેવા માફી કરવામાં આવી છે. તો તમારા મત પ્રમાણે ગુજરાતમાં પણ ખેડૂતોને દેવા માફ મુક્તિ મળે નહીં તો મળે તે માટે કોમેન્ટ જરૂર કરજો. વાત કરી લઈએ ખેડૂતો સરકારી લાભો અને હપ્તા માટેની એક નવું નવા સુવિધા કેન્દ્રની લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ભાજપ સરકારે બે વર્ષ પૂરા થયા છે, જે અંતર્ગત આજે ઘણા કાર્યક્રમો યોજાયા છે. રાજ્યમાં સરકારે પસંદગી પામેલા ઉમેદવારની નિમણૂક પત્ર આપવામાં આવ્યા. અમદાવાદ નરોડામાં એએમસીના શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ઉત્પાદક સંગઠનો સાથે સંવાદ અને ગટર સફાઈ માટે પંદર જેટિંગ મશીન અને ચોવીસ ડી સેટિંગ મશીનોનું વિતરણ, મહિલાઓ અને સ્ટાર્ટઅપ અને ઇન્વેસ્ટરો માટે પણ સંવાદ કરવામાં આવ્યો છે. વાત કરી લે શું ગુજરાત ખરેખર સમૃદ્ધ છે? તો ગુજરાતની ગણતરી સુખી સન્માન સુખી સંપન્ન રાજ્યમાં થાય છે. ગુજરાતીઓ સુખી સંપન્ન કહેવામાં આવે છે. ધંધો જેમના લોહીમાં વહે છે તેવા ગુજરાતીઓને ક્યારેય છે માટેની ખોટ પડી નથી. ત્યારે દરેક ક્ષેત્રે ગુજરાતીઓ ડંકો વગાડે છે. ગુજરાતમાં મિડલ ક્લાસ આખા વિશ્વમાં વખણાય છે, પરંતુ એક ક્ષેત્ર જ્યાં ગુજરાત પાછળ રહી ગયું છે. નોકરિયાત લોકો પગાર આપવામાં ગુજરાત પાછળ રહી ગયું છે. ગુજરાતમાં ભલે ગમે તેટલો ઉદ્યોગ હોય, ધંધા હોય, પરંતુ ગુજરાતમાં સેલરાઇડ કર્મચારીઓનું વેતન અન્ય રાજ્યની સરખામણીએ ઓછું નીકળ્યું છે. આમ નહીં, પરંતુ આ એક રિપોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. વાત કરી લઈએ ખેડૂતો અને ગરીબોને મળશે ભેટ. તો કે ગ્રામીણ ભારત અને ખેડૂતોના આ વખતના કેન્દ્રીય બજેટમાં બે હજાર પચીસમાં ઘણી મહત્વપૂર્ણ જાહેરાતની અપેક્ષા રાખી રહી છે. તેવામાં નાણાપ્રધાન નિર્મલા સીતારામને ગ્રામીણ વિસ્તારની આવક વધારવા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા માટે મોટા પગલાં લેશે તેવી અપેક્ષા છે. નિષ્ણાંતો માને છે કે સરકાર રસ્તા, સિંચાઈ, વેરહાઉસિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણકારોનો વધારો થશે, તેનાથી સપ્લાય ચેન મજબૂત થશે અને ખેડૂતો તેમના પાકની યોગ્ય કિંમત મળશે. હવે વાત કરી લઈએ વીમા વગર વાહન ચાલશે તો થશે જેલની. તો કે રસ્તા ઉપર થતા અકસ્માત જોખમ રોકવા માટે કેન્દ્ર સરકાર મોટી એક્શનમાં આવી ગઈ છે. હવે તેઓ ગાડીઓને થર્ડ પાર્ટી વીમો ફરજિયાત કરી દીધો છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાત થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂની ઉલ્લંઘન માટે દંડ સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. વાત કરી લઈએ ખેડૂતોને વારે ગુજરાતની હાઈકોર્ટ. તો કે ખેડૂતોને પાક વીમા ચૂકવવામાં અખાડા કરતી ઇન્ફ્રા ગુજરાતના ખેડૂતોને વીમા ચૂકવવામાં અખાડા કરતી ઇન્સ્યોરન્સ કંપની માટે તાકીદ. ખેડૂતો પ્રધાનમંત્રી પાક વીમાની રૂપિયાની ચૂકવણી મામલે થયેલી જાહેર હિતની અરજીઓની સુનાવણીમાં હાઈકોર્ટે ઇન્સ્યોરન્સ કંપનીને સાફ વાત સંભળાવી હતી કે જ્યાં સુધી કંપની ખેડૂતોના પાક વીમાની રકમ ચૂકવશે નહીં ત્યાં સુધી તેમની રજૂઆત કોર્ટ દ્વારા સાંભળવામાં આવશે નહીં. ગુજરાતમાં યોજનાઓ કેમ અધૂરી? ગઈકાલે ગુજરાત વિધાનસભામાં રજૂ કરાયેલ કેગ રિપોર્ટમાં આ મોટો ખુલાસો કર ગઈકાલે ગુજરાત વિધાનસભામાં રજૂ કરાયેલ કેગ રિપોર્ટમાં મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, જે પ્રમાણે રાજ્યમાં બસો ને તેર એવી યોજના છે જેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ કે તે પહેલાં થઈ હતી, આમ છતાં હજુ પણ અધૂરી છે. આ બે બસો ને તેર યોજનાનું બજેટ બાર હજાર કરોડ રૂપિયા છે. આ સિવાય રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજના માટે રાજ્ય સરકાર જે એજન્સી બનાવી છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ જ વાપર્યા છે. હવે વાત કરી લઈએ, મહિલાઓને મળશે મફત ગેસ કનેક્શન. ઉજ્જવલા યોજના માટે પાત્ર બનવા માટે મહિલાઓને સરકાર દ્વારા નિર્ધારિત પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. તેમની ઉંમર અઢાર વર્ષ કે તેથી ઓછી હોય તો નહીં ચાલે, અઢાર વર્ષ કે તેથી વધુ હોય તે આમાં ફોર્મ ભરી શકશે અને ગરીબી રેખા નીચે એટલે કે બીપીએલ પરિવાર હોવા જોઈએ. આ ઉપરાંત તેમના પરિવારના નામે કોઈપણ એલપીજી ગેસ કનેક્શન હોવું જોઈએ નહીં. બીપીએલ કાર્ડ અથવા તો રેશન કાર્ડ હોવું પણ જરૂરી છે. મફત ગેસ કનેક્શન લેવા માટે અરજી કરવાની પ્રક્રિયા. આ લાભ મેળવવા માટે રસ ધરાવતી મહિલાઓને સત્તાવાર website P M U Y dot G O V dot in slash Ujjwala to H T M એલમાં જવું પડશે. તેઓ અહીં અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકશે. એકવાર ભરાઈ ગયા પછી તમે તમારા નજીકના એલપીજી સેન્ટર પર આ સંબંધિત દસ્તાવેજ સાથે ચૂકવણી અને સબમિટ કરવાની જરૂર રહેશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર.